વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ દસમાં જે બોર્ડની પરીક્ષા આવે છે તેની તૈયારી માટે અહીં ચેનલમાં પ્રેક્ટિસ પેપર દરરોજ મૂકવામાં આવશે. તેનું ટાઈમ ટેબલ અહીં મૂકેલ છે, તે તમે જોઈ શકો છો. આ ટાઈમ ટેબલ પ્રમાણે અહીં ધોરણ દસના બાળકોને પૂર્વ તૈયારી થાય, બોર્ડમાં સારું પરિણામ આવે અને તેના માટે અહીં દરરોજ ટાઈમ ટેબલ મુજબ અહીં પ્રેક્ટિસ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે વિડીયો મૂકવામાં આવશે. જો તમે દરરોજ વિડીયો જોશો તો તમને અહીં બોર્ડની પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે અને તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમારું સારું પરિણામ આવશે. હવે મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે વધુ સમય નહીં લેતા આજે આપણે પેપર એક gujarati તેનું સોલ્યુશન કરીશું. હવે વિષય gujarati પ્રશ્નપત્ર એક, અહીં બોર્ડના નમૂનારૂપ પ્રશ્નપત્ર આપેલું છે, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તમે વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવશે અને તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ કલાકનો સમય હોય છે અને કુલ એંસી ગુણમાં પેપર પૂછાય છે. તેમાં વિભાગ એ છે તે ગદ્ય આધારિત પ્રશ્નો પૂછાય છે. તેમાં તેમાં આ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો અહીં વિભાગ અ એ કૃતિ આપેલી છે અને વિભાગ બમાં કર્તા આપેલા છે. તો એ કૃતિ અને કર્તા સાથે જોડકા જોડવાના છે. તો પહેલો આપેલું છે કે ઘોડીની સ્વામી ભક્તિ, તો તેના કર્તા છે અહીં ડમાં આપેલું છે જોરાવરસિંહ જાદવ, તો આપણે અહીં ડ સાથે જોડીશું. ભૂખતીય ભૂંડી ફીક, તો તેના કર્તા છે પન્નાલાલ પટેલ, તો તેને અ સાથે જોડીશું. વાયરલ ઇન્ફેક્શન, તેના કર્તા છે ગુણવંત શાહ, તો એને ઈ સાથે જોડીશું. અને ચોપડાની ઇન્દ્રજાળ, તેના કર્તા છે ચંદ્રકાંત પંડ્યા, તો તેને ક સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલો જ પ્રશ્ન ચાર ગુણમાં અહીં જોડકા જોડો આ રીતે પૂછાય છે. અને બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પાંચ, પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા હતા. તો જવાબ આવશે અંકિત. દેવજી અને કાનજી નવજાત બાળકને ખાલી જગ્યા પાસે લઈ ગયા. જવાબ આવશે વેલજી. સાત, ગંદકીથી ખલેલ પામનાર સંત ખાલી જગ્યા હતા. જવાબ આવશે સ્વામી વિવેકાનંદ. આઠ, ડુંગર અને તેની પત્ની ખાલી જગ્યા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા. જવાબ આવશે રાજપુર.
અહીં ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં નવ, શતાવધાની શક્તિ એટલે શું? તો જવાબ આવશે શતાવધાની શક્તિ એટલે એક સાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. દસ, સંદર્ભ રખડુનો કાગળમાંથી કઈ કૃતિ અભ્યાસક્રમમાં સમાવિષ્ટ પામી છે? તો જવાબ આવશે ડાંગવાનો અને. અહીં ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ગમે તે બે લખવાના હોય છે, અહીં ત્રણ પૂછાય છે. તેમાં અહીં અગિયારમો પ્રશ્ન, મનીષાએ નિર્ભયાનો ગુણ કેવી રીતે કેળવ્યો? જવાબ. બાર, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલો છે તે તમે જોઈ શકો છો. આ રીતે અહીં બે બે ગુણમાં પ્રશ્ન પૂછાય છે. તેર, હિમનદીઓ ઓળંગતી વખતે સહયાત્રીઓને કેવી તકલીફો થઈ? જવાબ. એ, નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. ગમે તે બે. અહીં ત્રણ ત્રણ ગુણમાં પ્રશ્ન પૂછાય છે. તેમાં ચૌદમો પ્રશ્ન છે, લેખક ચંદ્રકાંત પંડ્યાના મતે ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષક યથાયોગ્ય છે તે સમજાવો. જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં લોંગ પ્રશ્ન હોય છે જે ત્રણ ત્રણ ગુણમાં પૂછાય છે, તેનો અહીં જવાબ આપેલો છે તે તમે જોઈ શકો છો. આ રીતે તમારે જવાબ લખવાનો હોય છે. પંદર, ભૂખથી ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુની મનોવ્યથા લખો. જવાબ. સોળ, ઢેલ ઘોડેની ખાનદાની વર્ણવો. જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ છે જે ગદ્ય વિભાગમાં આ રીતે પ્રશ્નો પૂછાય છે બોર્ડની પરીક્ષામાં. અહીં હવે વિભાગ બી જોઈશું તો વિભાગ બી છે જે પદ્ય આધારિત પ્રશ્નો પૂછાય છે. તેમાં અ આપેલો છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડે અને ફરીથી લખવાના છે. તો વિભાગ અમાં કૃતિ આપેલી છે અને વિભાગ બમાં સાહિત્ય પ્રકાર આપેલો છે. તેમાં સત્તર આપેલો છે કે ચાંદલિયો, તો ચાંદલિયોનો વિભાગ બમાં સાહિત્ય પ્રકાર આપેલો છે. તો અહીં લોકગીત છે ચાંદલિયો, તો અહીં ડમાં આપેલું છે એટલે ડ સાથે જોડીશું. માધવ દીઠો છે ક્યાંય તે ઉર્મી ગીત છે, તો તેને ક ક સાથે જોડીશું. વતનથી વિદાય થતા તે સોનેટ છે એટલે બ સાથે જોડીશું. અને દીકરી તે ગઝલ છે તેથી તેને અહીં અ સાથે જોડીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ રીતે જોડકા જોડવાના હોય છે, ચાર ગુણમાં પૂછાય છે. આગળ ખાલી જગ્યાઓ આપેલી છે તો ખાલી જગ્યાઓ જોઈશું. બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એકવીસ, વૈષ્ણવજન વણલોભીને ખાલી જગ્યા છે, તો જવાબ આવશે કપટ રહિત. બાવીસ, હૈયો ઉઝરડાઈ ખાલી જગ્યા ફૂટે, જવાબ આવશે રક્ત ટસિયા.
ત્રેવીસ, ગંગા સતી ખાલી જગ્યા માર્ગે આગળ વધેલા હતા. જવાબ આવશે યોગ્ય યોગ માર્ગે. ચોવીસ, કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મને ખાલી જગ્યાની કથા હોઈ શકે. જવાબ આવશે રસ. અહીં ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પચીસ, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? જવાબ, કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. છવ્વીસ, હું એવો ગુજરાતી ગીતમાં મૌન માટે ગાંધીજીને અને સરદારને શા માટે યાદ કર્યા છે? જવાબ, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના મૌનને અને સરદાર વલ્લભભાઈની હાકલ એટલે કે પડકારને યાદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ લ આપેલ છે કે નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. અહીં સત્યાવીસ આપેલું છે. ઉસરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ અહીં આપેલો છે તે તમે જોઈ શકો છો. આ રીતે તમારે જવાબ લખવાનો છે. અહીં બે બે ગુણમાં પૂછાય છે. અઠ્યાવીસ, બોલીએ ના કઈ કાવ્યમાં કવિ આપણી વ્યથામાંથી કેવી રીતે રસ્તો કાઢવાનું કહે છે? જવાબ. ઓગણત્રીસ, ચાંદલીઓ લોકગીતમાં કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? જવાબ. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. એ નીચેના પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. તેમાં ત્રીસ, સારસીના ઉડી જવાથી કવિ પર થયેલી અસર તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલો છે જે ત્રણ ત્રણ ગુણમાં પ્રશ્નો પૂછાય છે. તો અહીં લોંગ પ્રશ્ન છે. એકત્રીસ, નરસિંહ મહેતા રચિત વૈષ્ણવજન પદના આધારે વૈષ્ણવજનના લક્ષણો જણાવો. જવાબ. બત્રીસ, દિવસો જુદાઈના જાય છે ગઝલમાં કવિની મનઃસ્થિતિ તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી જે પદ્ય આધારિત પ્રશ્નો હતા તે વિભાગ બી પૂરો થાય છે. વિભાગ સી જોઈશું જે વ્યાકરણ વિભાગ છે, તો તેમાં વ્યાકરણના કેવા પ્રશ્નો પૂછાયા છે તે આપણે જોઈશું. તો તમે પૂરેપૂરો વિડીયો જોજો તો તમને ખ્યાલ આવશે કે વ્યાકરણમાં કેવા પ્રશ્નો પૂછાય છે. અને જો તમે આના આધારે તૈયારી કરશો તો તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
વિભાગ સી વ્યાકરણ વિભાગ, તેમાં આપેલું છે કે માગ્યા પ્રમાણે ઉત્તર લખો. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તેમાં તેત્રીસમાં આપેલું છે કે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો એ આપેલું છે સુરક્ષિત અને અહીં કૌંસમાં ત્રણ શબ્દો આપેલા છે, તેમાં સાચી જોડણી છે અહીં સુરક્ષિત, બીજા નંબરે જે આપેલું છે તે સાચી જોડણી છે. બે કુલદીપક, તો તેની સાચી જોડણી અહીં બીજા નંબરે જે આપેલું છે કુલદીપક તે સાચી જોડણી છે. ચોત્રીસ તત પ્લસ અનુસાર શબ્દની સાચી સંધિ જોડો. તો જવાબ આવશે તદનુસાર. અહીં ત્રીજા નંબરમાં આપેલો છે તદનુસાર, તે સાચો જવાબ છે. પાંત્રીસ માછીમાર શબ્દનો સમાસ ઓળખાવો. તો તેનો સમાસ છે ઉપપદ. જવાબ આવશે ઉપપદ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વ્યાકરણ વિભાગના પ્રશ્નો પૂછાય છે. છત્રીસ બંને શબ્દના જોડને ભેદે થતો અર્થભેદ જણાવો. તો પહેલાં એકમાં આપેલું છે કે માંદા, તો તેનો જોડને અર્થભેદ જોઈશું તો જવાબ આવશે બીમાર. અને બીજું માદા, તો જવાબ આવશે સ્ત્રી જાત. સાડત્રીસ આપણી બબલીની જ પગલી જાણે વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. તો જવાબ આવશે યમક અલંકાર. આડત્રીસ ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો જવાબ આવશે પર પ્રત્યય. ઓગણચાલીસ નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો તેમાં એક આપેલું છે કે નિંદા, તો તેનો સમાનાર્થી શબ્દ થશે વગોવણી. બે કૂપ, તેનો સમાનાર્થી શબ્દ થશે કૂવો. ચાલીસ બાજરો સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. તો જવાબ આવશે અહીં દ્રવ્યવાચક સંજ્ઞા છે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં એકતાલીસ નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. કંઠે પ્રાણ આવવા, તો તેનો રૂઢિપ્રયોગનો અર્થ થશે ઘણી જ મુસીબત પડવી અથવા મરવાની તૈયારી થવી. બેતાલીસ નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાવાના બે બગડવા, તો તેનો કહેવતનો અર્થ થશે બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. તેતાલીસ નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. માણસની અવરજવર વિનાનું, તો જવાબ આવશે નિર્જન અથવા વિજન. ચુમ્માલીસ નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. શુષ્ક, તો તેનો વિરુદ્ધાર્થી શબ્દ થશે આર્દ્ર. પિસ્તાલીસ નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. નિશીથ નિયમિત પ્રાર્થના કરે છે, તો જવાબ આવશે નિશીથથી નિયમિત પ્રાર્થના થાય છે. છેતાલીસ નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. લગણ, તો જવાબ આવશે સુધી.
સુડતાલીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. હર્ષિદા બહેન સુંદર અક્ષરે નિબંધ લખે છે. તેમાં સુંદર એ ગુણવાચક વિશેષણ છે. અડતાલીસ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. સુરેશભાઈ કૃતિ સમજાવતા સમજાવતા વ્યાકરણ શીખવે છે. સમજાવતા તે રીતિવાચક ક્રિયા વિશેષણ છે. ઓગણપચાસ, વિદ્યાર્થી શબ્દના ધ્વનિ ઘટકો સ્વર વ્યંજન છૂટા પાડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ રીતે ધ્વનિ ઘટકો છૂટા પાડેલા છે તે તમે જોઈ શકો છો. પચાસ, નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. બાબુભાઈ ટાઈમ ટેબલ બનાવે છે. તો તેનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરીશું તો તેઓ બાબુભાઈ પાસે ટાઈમ ટેબલ બનાવડાવે છે. એકાવન, નીચેની પંક્તિનો છંદ ઓળખાવો. રોમે રોમે વિરહ ભયની વેદનાથી વળે છે. તો આ મંદાક્રાંતા છંદ છે. બાવન, જે છંદના પહેલા અને ત્રીજા ચરણની તેર તેર માત્રા તથા બીજા અને ચોથા ચરણની અગિયાર અગિયાર માત્રા હોય તે છંદનું નામ જણાવો. તો આવશે દોહરો છંદ. વિદ્યાર્થી મિત્રો, એ વિભાગ સી જે વ્યાકરણ વિભાગ છે તે પૂરો થાય છે. હવે વિભાગ ડી જોઈશું, તે લેખન વિભાગ છે. તો વિભાગ ડીમાં આપણે જોઈશું કે કેવા પ્રશ્નો પૂછાય છે. અહીં વિભાગ ડી અર્થગ્રહણ અથવા તો લેખન સજ્જતા છે. તેમાં ત્રેપનમો પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલી પંક્તિઓને આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. અહીં ચાર ગુણમાં પૂછાય છે. તેમાં કોઈપણ બે પંક્તિઓ આપેલી હોય છે તેનો તમારે વિચાર વિસ્તાર લખવાનો છે. અહીં બે પંક્તિ આપેલી છે, તેમાં પહેલાં જોઈશું કે દેવળીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના ને ને લાખ ખાંડી લૂંટનારા મહેફિલે મંડાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અર્થ વિસ્તાર આપેલો છે તે તમે જોઈ શકો છો. આ રીતે તમારે અર્થ વિસ્તાર કરવાનો હોય છે. અહીં અથવામાં આપેલો છે ન રાખ આસ કદી કોઈ પાસ, કરી શકે કોણ પછી તને નિરાશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અર્થ વિસ્તાર આપેલો છે તે તમે જોઈ શકો છો કે આ રીતે અર્થ વિસ્તાર તમે લખી શકો છો. અહીં ચાર ગુણમાં પૂછાય છે. ચોપન, તમારી શાળામાં યોજાયેલ સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ આશરે સો શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમારી શાળામાં જે સ્વચ્છતા અભિયાન યોજાયું છે તેનો અહેવાલ તમે તમારા શબ્દોમાં લખી શકો છો. અહીં ચાર ગુણમાં પૂછાય છે, તમારે તમારા શબ્દોમાં લખવાનો રહેશે. પંચાવન, નીચે આપેલા ગદ્યખંડને આશરે ત્રીજા ભાગમાં સંક્ષિપ્ત કરી તેને યોગ્ય શીર્ષક આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ગદ્યખંડ આપેલો હોય છે અને તેને ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને તેનું યોગ્ય શીર્ષક આપવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે તેનો જવાબ આપેલો છે. તો આ રીતે તમારે કોઈપણ ગદ્યખંડ પૂછાય તો તેનું તમે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને યોગ્ય શીર્ષક આપી શકો છો.
ગમે તે એક વિષય ઉપર આપેલા મુદ્દા આધારિત આશરે બસો પચાસ શબ્દોમાં નિબંધ લખો. અહીં આઠ ગુણમાં નિબંધ પૂછાય છે. તેમાં અહીં ત્રણ વિષય આપેલા છે, તેમાં કોઈપણ એક વિષય ઉપર નિબંધ લખવાનો હોય છે. તેમાં પુરુષાર્થ એ જ પ્રાબત, આધુનિક યુગનો મહાદૂષણ પ્રદૂષણ અને મારું વતન પ્યારું વતન. આ રીતે અહીં ત્રણ વિષયમાંથી તમારે જે વિષય તમને આવડતો હોય એના વિશે તમારે નિબંધ લખવાનો હોય છે અને અહીં મુદ્દા પણ આપેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નિબંધ તમે તમારા શબ્દોમાં લખી શકો છો. તમારે તમારા શબ્દોમાં જે વિષય પર તમને આવડતો હોય એ વિષયમાં લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણે સંપૂર્ણ પેપર જોયું તે બોર્ડના નમૂનારૂપ પ્રશ્નપત્ર હતું. આ પ્રમાણે જો તમે તૈયારી કરશો તો તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમારું સારું પરિણામ આવી શકશે. જો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત ધોરણ દસના દરરોજ આપણે અલગ અલગ વિષયના વિડીયો અહીં સંપૂર્ણ સોલ્યુશન સાથે ચેનલમાં મૂકીશું, તમે જોતા રહેજો અને તમારા જે મિત્રો હોય તેમને પણ શેર કરજો, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે અને તેમને પણ બોર્ડની પરીક્ષાની તૈયારીમાં ખૂબ જ મદદરૂપ થાય. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.